આશ્રમમાં ધૂળેટીના દિવસે સુરતથી ખૂબ બધા મહેમાનો આવ્યા છે અને બપોરના સમયનો પ્રસાદનો જમવાનો સમય થયો છે અને બધા જ લોકો સ્વેચ્છાએ પોતાની રીતે જાતે ડીશ લેવાના છે, જમવાનું પણ જાતે સ્વીકારશે, જમ્યા પછી થાળી પણ જાતે ધોવાના છે. આ અમારી આશ્રમની પરંપરા છે. આ બધા જ લોકો સુરતથી આશ્રમના મહેમાન બન્યા છે. દિનેશભાઈ, અત્યારે શું કહેશો તમે ભોજન સમયે અને શું વ્યવસ્થા છે અને શું આચાર સંહિતા છે?
આજે આપણે અહીંયા અમારા ભરતભાઈ આવેલા છે સુરતથી, એમણે કાજુ કરીનું શાક બનાવ્યું છે અને બહેનોએ રોટલી બનાવી છે અને એકદમ મસ્ત મજાની આપણે છાશ લાવ્યા છે ગૌશાળાની.
હમ હા, વાહ, હા હા, વાહ વાહ, ઘટે એવું નથી ને?
નહીં નહીં ઘટે એવું નથી અને એક નંબર છે.
<laughs> હા હા,
અને આ બધા આપણા મિત્રો એવું કહે છે કે આપણે જાતે ડીશ આપણે પણ ધોઈ નાખવી છે આજે.
વાહ વાહ વાહ. ઘરે આપણે જે કરતા હોઈએ પણ અહીંયા આપણે જાતે.
હા, ઘરે જે કરતા હોય પણ આજે આશ્રમ છે તો આપણે આશ્રમની રીતે અહીંયા રહેવું છે.
હા હા,
તો એ લોકોનું એવું કેવું છે કે આપણે જાતે જ આપણે કામ કરવા છે, તો એવું બધું આ લોકો
વાહ વાહ. આ મહેમાન અમારા બીજી વખત આવ્યા છે, એકવાર દિવાળી આવ્યા હતા. શું કેવું છે તમારું?
બહુ મજા આવે છે. વાતાવરણ અહીંનું છે અને એની સુવિધા બધી બહુ વ્યવસ્થિત છે.
વાહ વાહ. આ લોકો ફર્સ્ટ ટાઈમ છે, શું કેવું છે?
ના ના, સારો એક્સપિરિયન્સ, બહુ મજા આવી છે બધા છોકરાઓને, ફેમિલીને બહુ અવાય, સો ટકા બધાને અવાય અહીંયા.
ઉત્સવના દિવસે અવાય ને અહીંયા?
તહેવારમાં તો અહીંયા જ અવાય એવું.
Very good. અમારા ભાવેશભાઈ એકડોનું ગ્રુપ છે, ક્યાં ગયા ભાવેશભાઈ? આવે છે? આવો ભાવેશભાઈ. મારા ખોડિયારનગર રોડ ઉપર કપડાનો શોરૂમ છે. ભાવેશભાઈ, કેવો છે આશ્રમ, કેવું લાગે?
બસ, બહુ મજા આવે એવું છે, એકદમ શાંતિ મળે એવી.
ઉત્સવના દિવસે અવાય ને?
હા.
પરિવાર સાથે આવી શકાય.
હા, બહુ મજા આવે એવું.
ભાવેશભાઈની સાથે આવ્યા છે. આ
ઉત્સવના દિવસે જરૂર બાળકોને જરૂર લઈને આવવા જેવું છે અહીંયા એક વખત.
વાહ વાહ, જંગલ છે ને પ્યોર.
જંગલ પ્યોર પ્રકૃતિ, કુદરતી વાતાવરણ છે અને બહુ મજા આવે એવું આયોજન છે અહીંયા.
વાહ વાહ. અમારી બહેનો રોટલી કરે છે, આપણે એમની પાસે પણ જાય. બધા ખૂબ હેલ્પ કરે છે ત્યારે જઈને આખું વ્યવસ્થા અમારી જળવાય છે. જો એક મોટા તવા ઉપર એક સાથે પાંચ સાત આઠ દસ રોટલી, ઓહો, દસ પાપડ અને દસ રોટલી, બહુ મોટો તવો છે. આ બધા જ બહેનો જ્યારે સહયોગ આપે છે, હાથ બટાવે છે, ત્યારે અમે લોકો ટાઈમે જમવા ભેગા થઈએ છીએ. આ અમારો કિચન એરિયા છે, ઉપર પણ એક કિચન છે. બાળકો, અમારો પિયુષ છે સુરતથી. પિયુષ બોલ ફટાફટ કંઈ.
કાલે અમે આખી રાત બધે હોળી જ્યાં જ્યાં પ્રગટતી હતી ત્યાં જોયું, ક્યાંય પણ ભડકો નથી થતો અને આપણે સુરતમાં ભણેલી ગણેલી પ્રજા ભડકા કરે છે.
હા હા, હા, ભડકા કરે છે. હા હા, જોજે તને લોકો લઈ લે ઉધડો. લીધા એ લોકોને લીધા. હા, રોટલી લીધી, રોટલી લીધી, વ્યવસ્થિત લીધી રોટલી. હે, બોલો બોલો, ચાલો આ બહેનો રિવ્યુ આપવા ઈચ્છે છે.
અ, હોળીના શુભ અવસર પર આ- અહીંયા આવવું જોઈએ. બહુ ખૂબ સરસ જગ્યા છે, વ્યવસ્થિત બધું જમવાનું છે, ભોજન સમારોહ છે અને અહીંયાની વ્યવસ્થા ખૂબ સરસ છે.
વાહ વાહ, બહુ સરસ. બોલો કંઈક, કેવું લાગે છે એમ?
બહુ સરસ છે.
બધા બહુ જ ખુશ છે, એન્જોય કરે છે. તમે પણ રજાના દિવસોમાં ચોક્કસથી પધારજો, વહેલા વહેલા આવજો. અમારા સુરતથી ભગવાન ભાઈ અહીંયા બેઠા છે જમવા માટે. પહેલી ડીશ લીધી હતી ને એટલે આપણને વિડીયોમાં જરાક વ્યવસ્થિત આવ્યા નહીં. હા, આ ભગવાનભાઈનું ગ્રુપ છે. વાહ વાહ, ચાલો સરસ, ધન્યવાદ. આ સુરત પદ્માવતી કાપડ સેન્ટરના ઓનર છે. ભૂલથી તમે જાઓ તો દસ જોડી લઈને આવશો, એટલે જરા ખાચવીને જવા વિનંતી છે. <laughs>